કાર્તિકી પૂર્ણિમા અને દેવ દિવાળીના દિવસે દ્વારકાના જગત મંદિરમાં પણ પવિત્ર ઉત્સવની ઉજવણી થઈ રહી છે. મંદિરમાં સાંજે દીપમાળાના પણ દર્શન થશે. દ્વારકામાં આજે ગોમતી સ્નાન અને દીપદાનનું આગવું મહત્વ છે. સાંજે જગત મંદિરના રાણીવાસમાં પણ પૂજારીઓ તથા તેમના પરિવાર દ્વારા દીપ દર્શન કરવામાં આવશે. આજે વહેલી સવારથી જ દ્વારકામાં ગોમતી સ્નાન અને દ્વારકાધીશના દર્શન માટે લાંબી લાઈન લાગી છે.
વર્ષમાં દરેક પૂનમો કરતાં પણ આજની પૂનમ સવિશેષ હોય છે. એમાં દીપદાનનું મહત્વ હોય છે. નદીઓમાં, પવિત્ર નદીઓમાં સ્નાનનું, મહાદાનનું આ પર્વ કહેવામાં આવે છે. ભગવાનના દેવોત્થાન પછી આની પહેલી પૂર્ણિમા એટલે કે કાર્તિકી પૂર્ણિમા. કાર્તિકી પૂર્ણિમાનું જે લોકો સ્નાન કરે છે એને એનું પુણ્ય અનંત ગણું મળે છે. દાન કરે છે એનું પુણ્ય પણ અનંત ગણું મળે છે. અને દીપદાનનું મહત્વ, આજે નદીઓમાં દીવા તરાવવાનું મહત્વ આજના દિવસે હોય છે.